Ahmedabad માં સૈજપુરનો રોડ બિસ્માર હાલતમાં. પીરાણાથી સૈજપુર ગામનો જોડતો રોડ, જ્યાં મસમોટા ખાડા પડ્યા છે. અનેક રજૂઆતો બાદ પણ રોડનું રિપેરિંગ કામ થયું નથી. રસ્તાની બિસ્માર હાલતને લઈ નગરજનો હેરાન પરેશાન થયા છે. બિસ્માર રોડને કારણે અકસ્માત થવાનો પણ ભય રહે છે. રાહદારીઓ અને વાહન ચાલકો વારંવાર હેરાન પરેશાન થઈ રહ્યા છે.
રજૂઆત કરી ત્રણ મહિનાથી આ ખાડાની પહોંચી, આ રસ્તાની એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે કે ના પૂછો વાત. અને આ રસ્તા પર આતરે બીજા ખટારા કે મોટા મોટા સાધનો નીકળે અને રોજ ફસાય છે. અને રોજ અમારે આ ખાડાને કેટલાય માણસો પડે છે, હાથ પગ ભાગે, કાંકનું કાંક નુકસાન, કોકને કોક માણસનું નુકસાન તો આવે જ છે. અને રાત દિવસ અહીંયા કે સાધનો ચાલુ છે, કોઈ મ્યુનિસિપાલિટીવાળા કોઈ સાંભળવા તૈયાર નથી. મ્યુનિસિપાલિટીના ઓફિસમાં મેં કઈ રજૂઆત કરી પણ કોઈ સાંભળવા તૈયાર નથી.
Ahmedabad મહાનગરપાલિકામાં દસ વર્ષથી પણ વધારે સમય વીતી ગયો હોવાના ભળેલું ગામ એટલે કે સૈજપુર, તેની પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે. જે પ્રકારના દ્રશ્યો જે છે જોઈ શકાય છે કે આ સૈજપુર ગામનો જે મુખ્ય રોડ છે, છેલ્લા ત્રણ મહિનાથી આ રસ્તાની હાલત ખૂબ બિસ્માર છે. જાણે ચંદ્ર ઉપર લોકો ફરતા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મસ્ત મોટા ખાડા પડી રહ્યા છે. અનેક વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હોય છે, પરંતુ જ્યારે નીકળે છે ત્યારે એ વાહનો આ ખાડાની અંદર પટકાતા હોય છે, કારણ કે એક બાજુ વરસાદી પાણી ભરેલું હોય, બીજી બાજુ ખાડા. ખાડો કેટલો ઊંડો હશે તેનું પ્રમાણ ચોક્કસથી કહી શકાતું નથી, જેને કારણે અવારનવાર વખત જે વાહન ચાલકો અહીંયા પડ્યા છે અને અકસ્માતનો ભોગ બન્યા છે, હાથ પગ ભાંગ્યા છે. અનેક લોક વખત ગ્રામજનો દ્વારા પણ મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા દસ વર્ષથી પણ વધારે સમયથી આ ગામના જે લોકો છે તેમનો ટેક્સ વસૂલવામાં આવે છે, પરંતુ ટેક્સ રૂપે ગામના લોકોને મસ્ત મોટા ખાડા મળી રહ્યા છે. અનેક વખત રજૂઆત કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક કોર્પોરેટરો જે છે એ કોર્પોરેટર આમની વાત જે સાંભળવા તૈયાર નથી. બીજી વખત રૂબરૂ મળવા જાય છે ત્યારે પણ કોર્પોરેટરે પોતાના ઓફિસની અંદર હાજર ન હોવાના જેવા આક્ષેપો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવે છે. દર વર્ષે મહાનગરપાલિકાને કરોડો રૂપિયા ટેક્સ આપવામાં આવે છે, પરંતુ ટેક્સના નામે માત્ર ને માત્ર મીંડું, જે સુવિધા મળી જોઈએ સુવિધા મળી નથી. બે મહિના પહેલા અહીંયા ડ્રેનેજની કામગીરી શરૂ કરવામાં આવી હતી, એ કામગીરી પણ અધૂરી મૂકી દેવામાં આવી છે. બીજી બાજુ રોડ રસ્તાની હાલત ખરાબ છે. અનેક વખત સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં હોય અને તેમની વાત સાંભળવા તૈયાર ના હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.